નમસ્કાર. હવે તમારા લોકોનું નીટ 2025નું પરિણામ આવી ગયા બાદ ટૂંક સમયમાં એમબીબીએસમાં એડમિશનની પ્રક્રિયા શરૂ થવાની છે. તો આ વિડીયોમાં આપણા ગુજરાતમાં આવેલી એમબીબીએસ કોલેજો અને એની વર્ષની ફી કેટલી છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે ગુજરાતની અંદર ટોટલ 3 ટાઈપની એમબીબીએસ કોલેજ આવેલી છે. હવે પહેલી કોલેજ તમારે કઈ હશે? તો કે ભાઈ ગવર્મેન્ટ કોલેજ હશે. હવે આ ગવર્મેન્ટ કોલેજ છે એમાં તમને એડમિશન મળી જશે ગુજરાતમાં, તો તમારે લોકોને વર્ષની 25,000 રૂપિયા છે એ ફી પે કરવાની થશે. અને ટોટલ ગુજરાતની અંદર 6 છે એમબીબીએસ કોલેજ આવેલી છે. એના સિવાયની પણ એક છે એ ગવર્મેન્ટ કોલેજ આવેલી છે. એ ક્યાં આવેલી છે? તો કે ભાઈ સિલવાસામાં આવેલી છે. હવે એ કોલેજમાં તમને એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષની 60,100 રૂપિયા ફી છે એ પે કરવાની થશે. બાકીની 6 એમબીબીએસ કોલેજ છે એમાં તમારે 25,000 ફી છે. હવે બીજી કોલેજ તમારે આવે છે જીએમઈઆરએસ કોલેજ. હવે જીએમઈઆરએસ કોલેજ એટલે કેવી કોલેજ? તો એની જે ફી સ્ટ્રક્ચર હશે એ ગવર્મેન્ટ કરતાં વધુ હશે, પરંતુ પ્રાઇવેટ કોલેજો છે એના કરતાં ઓછું હશે. હવે હાલની અંદર જીએમઈઆરએસ કોલેજમાં 3 પ્રકારના કોટા આવેલા છે. એક તો તમારે ગવર્મેન્ટ કોટા હશે, બીજો કોટા હશે મેનેજમેન્ટ કોટા અને ત્રીજો કોટા હશે એનઆરઆઈ કોટા. હવે જો એનઆરઆઈ કોટામાં કોને એડમિશન મળે છે? માત્ર ને માત્ર આઉટ ઓફ ઇન્ડિયાના સ્ટુડન્ટ છે એને જ એડમિશન મળશે. જો એનઆરઆઈની કોઈ બી સીટ ખાલી રહેશે તો એનું કન્વર્ટ મેનેજમેન્ટ કોટામાં છે એ કરવામાં આવશે. હવે જીએમઈઆરએસ કોલેજીસ છે એમાં તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે વર્ષના 3,75,000 રૂપિયા છે એ પ્રતિ વર્ષની ફી પે કરવાની થશે. જો તમને લોકોને મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષથી 12 લાખ રૂપિયા છે એ ફી પે કરવાની થશે. અને એનઆરઆઈ કોટા એટલે કે જે આઉટ ઓફ ઇન્ડિયા છે એ લોકોને જ એનઆરઆઈ કોટામાં એડમિશન મળે છે. હવે ત્રીજા પ્રકારની કોલેજ કઈ આવેલી છે? તો કે ભાઈ પ્રાઇવેટ કોલેજ છે એ આવેલી છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, ગવર્મેન્ટ કોલેજની સંખ્યા કેટલી છે? ટોટલ 7 છે. જીએમઈઆરએસ કોલેજ છે એની સંખ્યા કેટલી આવેલી છે? 13 છે. અને બાકીની તમારી જે પ્રાઇવેટ કોલેજીસ આવેલી છે એની સંખ્યા કેટલી છે? 20 છે ગુજરાતની અંદર. હવે એમાં પણ આ સેમ પ્રકારે છે, તમારે ગવર્મેન્ટ કોટા રહેશે અને મેનેજમેન્ટ કોટા રહેશે. જો ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે વર્ષની ફી 7 લાખથી લઈને વર્ષની 12 લાખ રૂપિયા સુધીની તમારે ફી છે એ પે કરવી પડશે. અને જો તમને લોકોને પ્રાઇવેટની અંદર જ મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે વર્ષની કેટલી ફી પે કરવાની થશે? તો કે ભાઈ તમારે લોકોને 17 લાખથી લઈને સીધી 26-26 લાખ રૂપિયા છે એ તમારે ફી પે કરવી પડે એમ છે. ક્લિયર? હવે આપણે એક એક કોલેજ વાઇઝ છે એ આપણે લોકો જોઈએ છીએ. તો આ જે કોલેજનું લિસ્ટ છે એ તમારા માટે કયું છે? ગવર્મેન્ટ કોલેજનું લિસ્ટ છે. એમાં તમે લોકો જોઈ શકો છો એમબીબીએસ માટે બીજે મેડિકલ કોલેજમાં તમને એડમિશન મળે છે તો તમારે વર્ષની 25,000 રૂપિયા ફી પે કરવાની થશે. એ રીતે બરોડામાં એડમિશન મળે છે તો તમારે વર્ષની ટ્યુશન ફી કેટલી? 25,000. પછી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત, તો સુરતમાં પણ કેટલી ફી તમારે પે કરવાની થશે? 25,000. Shri MP Shah medical college Jamnagar, એમાં 25,000 છે. પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ, તો એમાં તમારે 25,000 ફી છે. ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર, એમાં 25,000 ફી છે. અને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સિલવાસા છે એમાં તમારે લોકોને વર્ષની 60,000 રૂપિયા ફી પે કરવાની થશે.
હવે એના પછીનું આખે આખું આ જે લિસ્ટ છે એ કયું છે? તો કે ભાઈ જીએમઈઆરએસ કોલેજ છે એનું આખે આખું લિસ્ટ છે. મેં તમને જે પ્રમાણે કીધું હતું જીએમઈઆરએસ આ ટોટલ કોલેજ 13 આવેલી છે અને તેરે તેર કોલેજની અંદર તમારે ગવર્મેન્ટ કોટાની ફી કેટલી થશે? 3,75,000. જ્યારે મેનેજમેન્ટમાં તમે લેશો તો વર્ષની તમારે 12 લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થશે. તો એમાંની પહેલી કોલેજ છે અમદાવાદ, તો એમાં પણ તમારે સેમ ફી છે. બરોડા છે, ગાંધીનગર છે, પાટણમાં કોલેજ આવેલી છે, વલસાડમાં આવેલી છે, જુનાગઢ આવેલી છે, હિંમતનગર આવેલી છે, વડનગર આવેલી છે. તો આ જૂની કોલેજો છે એ તમારે છે. પછી જે નવી ઓપન થઈ હતી 2022ના વર્ષમાં એ કઈ કઈ કોલેજ હતી? પોરબંદર છે, ગોધરા છે, રાજપીપળા છે, મોરબી છે અને નવસારી છે. જો આ પ્રકારની કોલેજમાં તમને એડમિશન મળી જાય છે તો તમારા વર્ષની છે ગવર્મેન્ટ કોટામાં 3.75 લાખ રૂપિયા ફી પે કરવાની થશે, જ્યારે મેનેજમેન્ટ કોટામાં તમારા વર્ષની 12 લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થશે. હવે આપણે લોકો પ્રાઇવેટ કોલેજ છે એની માહિતી મેળવતા પહેલાં તમને લોકોના પેડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો જનરલી અમે લોકો યુટ્યુબમાં છે એ વિડીયો અપલોડ કરીએ છીએ કયા રાઉન્ડમાં કઈ રીતે બધું કરવું એ, પણ ઘણા લોકો એવા હોય છે કે જે એવું ઈચ્છતા હોય છે કે તમારે લોકોને છે એ અમને પર્સનલ માર્ગદર્શન આપો, તો એના માટે છે આ પેડ કાઉન્સેલિંગ છે. એ પેડ કાઉન્સેલિંગમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું રહેશે? તો કે નીચે વોટ્સએપમાં ડિસ્ક્રિપ્શનમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં જ મેસેજ કરવાનો રહેશે. કેમ કે કોલ છે અમારે ઘણા બધા આવતા હોય છે એટલે બધાના કોલનો રિપ્લાય આપવો શક્ય નથી. એટલે જેમ બને એમ તમારે લોકો છે એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરી દેવાનો રહેશે અને અમારી સાથે જોડાવા ઈચ્છતા હોય તો વહેલી તકે તમે જોડાઈ શકો છો. એમાં તમને નિયમિત છે એ બધી અપડેટ છે સંપૂર્ણ પર્સનલી મળી જશે. ક્લિયર થઈ ગયું? હવે એના પછી આપણે જોઈએ છીએ પ્રાઇવેટ કોલેજો. હવે પ્રાઇવેટ કોલેજોનો છે હવે આપણે જોઈએ છીએ કેટલી કેટલી ફી છે. આ વર્ષે જે નવી વધેલી છે એ ફી તમને બતાવું છું. તો પહેલી કોલેજ છે પારુલ કોલેજ. તો પારુલમાં બરોડામાં આવેલી છે. કોર્સ કયો? એમબીબીએસ. જો ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે વર્ષની 11.20 લાખ રૂપિયા, 11,20,000 રૂપિયા ફી પે કરવાની થશે. વિચાર કરો, 11 લાખ છે. બોલવામાં આપને સરળ લાગે છે પણ ખરેખર 11 લાખ એટલે કેવડી રકમ થાય. અને એમાં મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 20.90 લાખ એટલે 21 લાખ રૂપિયા પ્રતિ વર્ષની ખાલી ટ્યુશનની ફી તમારે આપવાની થશે. એના પછી બીજા નંબરની કોલેજ છે Gujarat Adani Institute of Medical Science and Bhuj. તો એ ક્યાં આવેલી છે? કચ્છમાં આવેલી છે. તો એમાં તમારે વર્ષની 9.74 લાખ એટલે 9.75 લાખ રૂપિયા છે એ તમારે પે કરવાની થશે. અને જો તમને લોકોને એ જ કોલેજમાં મેનેજમેન્ટમાં મળી જાય છે તો 20.78 લાખ એટલે કે 0.75 લાખ રૂપિયા તમારે ફી પે કરવાની થશે. એના પછી Zydus Medical College and Hospital ક્યાં આવેલી છે? તો કે ભાઈ દાહોદમાં આવેલી છે. કયો કોર્સ છે? એમબીબીએસ કોર્સ છે. તો એમાં તમને એડમિશન મળે છે તો તમારે 10.49 લાખ રૂપિયા એટલે કે 10.5 લાખ રૂપિયા ફી પે કરવાની થશે અને અરાઉન્ડ 21 લાખ. હવે એ લોકોએ 2000 માટે ઓછું રાખ્યું છે, 20.98 લાખ કર્યા છે.
પણ એ તમારે 21 લાખ જ કહેવાય. ક્લિયર થઈ ગયું? એટલી ફી તમારે ભરવાની થશે. એના પછી MK Shah Medical College and Research Centre ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી છે. તો એમાં તમને એડમિશન મળે છે તો તમારે ગવર્મેન્ટ કોટામાં 10.82 લાખ રૂપિયા ફી પે કરવાની થશે અને મેનેજમેન્ટ કોટામાં 21.64 લાખ રૂપિયા ફી પે કરવાની થશે. એના પછીની કોલેજ છે સીયુ શાહ મેડિકલ કોલેજ, સુરેન્દ્રનગર. તો જો આ કોલેજમાં તમને એડમિશન મળી જાય છે તો તમારે કેટલી ફી પે કરવાની થશે? 9.74 લાખ રૂપિયા ફી પે કરવાની થશે. અને આમાં તમને મેનેજમેન્ટમાં મળે છે તો તમારે 22 લાખ રૂપિયા છે એ ફી પે કરવાની થશે. હવે તમારા મનમાં એ પ્રમાણે વિચાર આવતો હોય કે ભાઈ, હવે આ લોકોએ એટલી એટલી ફી વધારી છે તો અમારે એક તો નીટમાં સારા માર્ક્સ આવ્યા નથી અને સારા માર્ક્સ આવ્યા છે ને મેરિટ મુજબ મળે તો અમારે એટલે એટલે લાખો ફી ભરવી પડે એમ છે, તો હવે અમારા કરિયરનું શું? તો તમને કહી દઉં છું, તો તમારું જો નીટનું પરિણામ છે એ સારું ન ગયું હોય તો તમારે કંઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. હજી તમારી પાસે પણ મેડિકલ ફિલ્ડ છે, એમાં કરિયર બનાવવાના અનેક વિકલ્પો છે. એટલે તમારા મનમાં પ્રશ્ન થાય કે ભાઈ, તો હવે અમારા પાસે કયા કયા ઓપ્શન અવેલેબલ છે? તો તમારે પાસે પેરામેડિકલ એ ઘણા ઓપ્શન અવેલેબલ છે. પેરામેડિકલમાં પણ એમાં ખાસ કરીને બીએસસી નર્સિંગ છે, બી ફાર્મા છે, આપણે બીપીટી એટલે કે બેચલર ઓફ ફિઝિયોથેરાપી છે. હવે તમને લોકોને ખબર છે કે માની લો કે કોઈ વ્યક્તિનો હાથમાં ફ્રેક્ચર થાય છે અથવા પગમાં ફ્રેક્ચર થાય છે તો નિયમિત કસરત કરવા માટે ડૉક્ટર આવતા હોય છે, ફિઝિયોથેરાપી. તો ફિઝિયોથેરાપી છે. પછી બીએસસી ફોરેન્સિક સાયન્સ છે એ પણ તમારે, અને બીવોક છે એ પણ તમારે, જેમ કે બીએમએલટી છે, રેડિયોલોજી છે, કાર્ડિયોલોજી છે, એમાં પણ તમે તમારું છે એ કરિયર બનાવી શકો છો. હવે આ કરિયરમાં શું છે? તો કે ભાઈ, તમને લોકોને હોસ્પિટલ છે, ક્લિનિકલ રિસર્ચ છે, લેબોરેટરી છે, બધામાં સારી નોકરી છે એ મળી શકે એમ નથી. અને બીજી વાત એ કે એમાં તમારા નીટનો કોઈ રોલ નથી, તમારા બોર્ડના પરિણામ છે એના ઉપરથી તમને લોકોને એડમિશન મળી રહેશે. તો હવે તમારા મનમાં બીજો પ્રશ્ન થાય કે ભાઈ, આના માટે હવે અમારે કયો કોર્સ અને કઈ કોલેજ સારી છે એની અમને કઈ રીતે ખબર પડે? તો એના માટે છે કોલેજ બોલ છે એ તમારી સાથે છે. તો કોલેજ બોલ એવું કેવું પ્લેટફોર્મ છે કે જે તમને શું આપે છે? તો કે સંપૂર્ણ માહિતી છે, પેરામેડિકલ છે, ફાર્મસી છે, એ બધા કોર્સની માહિતી છે એ આપે છે. તો હું તમને એની જરાક વેબસાઇટ છે એ બતાડી દઉં. હવે આ છે એ આપણે કોલેજ બોલ પ્લેટફોર્મ છે એની આખી આખી વેબસાઇટ છે. એમાં તમે જે રીતે છે આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. હવે જે રીતે તમે લોકો વેબસાઇટ છે એ ઓપન કરશો એટલે તમારી સામે આ રીતના ઓપ્શન ઓપન થશે. પછી તમારે લોકો જો આ થ્રી ડોટ લખ્યું છે તેની ઉપર તમારે લોકોએ જવાનું રહેશે. પછી એમાં તમે જુદા જુદા ઓપ્શન જોશો, કોલેજીસ છે, કોલેજ પ્રિડિક્ટર છે, એમાં તો તમારે લોકોને કોલેજીસ છે એ કેટેગરીમાં તમે લોકો જોઈ શકો છો. હવે તમે લેન્ડસ્કેપ મોડમાં આવો છો તો એમાં તમે જોઈ શકો છો કે હોમ છે, કોલેજીસ છે. હવે તમારે કોલેજ ઉપર જવાનું છે અને કોલેજમાં ટોપ કોલેજીસ બાય સ્ટેટ લખ્યું છે, એમાં તમારે ગુજરાત ઉપર છે એ તમારે લોકોએ ક્લિક કરવાનું છે. હવે જેવું તમે ક્લિક કરશો એટલે હવે તમારી સામે આ રીતનું ફિલ્ટર ઓપન થશે. એમાં તમે સ્ટ્રીમ છે તો એમાં તમે સ્ટ્રીમમાં પણ જોઈ શકો છો. હવે એક્ઝામ્પલ તરીકે તમારે પેરામેડિકલમાં લેવું છે તો તે પહેલાં તમારે પેરામેડિકલ છે એ તમારે સિલેક્ટ કરવાનું. હવે જેવું તમે સિલેક્ટ કરશો એટલે પછી તમારે પેરામેડિકલ છે તો એમાં કયો કોર્સ પસંદ કરવો છે એ પણ તમે લોકો આમાં જોઈ શકો છો. તો એ કોર્સ તમારે છે એ પહેલાં પસંદ કરી લેવાનો રહેશે. એના પછી હવે એટલું કરીને પછી તમે સિટી પસંદ કરી શકો અને સ્પેશિયલાઇઝેશન. તો તમે લોકો જોઈ શકો છો આમાં રિઝલ્ટમાં, તો કે ભાઈ કઈ યુનિવર્સિટી આવી? તો કે ભાઈ સિલ્વર ઓક યુનિવર્સિટી છે એ તમારે આવેલી છે. કયા કોર્સ માટે છે? પેરામેડિકલ માટે છે. ક્લિયર થઈ ગયું? પછી એમાં તમે જોઈ શકો છો એસીપીસી એડમિશન કરે છે, ડાયરેક્ટ એડમિશન છે, બીએસસીનો કયો કોર્સ પ્રોવાઈડ કરે છે, પ્રાઇવેટ છે કે નહીં અને એની વર્ષની ફી કેટલી છે? તો 48,500 છે. અને એમાં પેકેજ તમને કેટલું મળી શકે છે? 15 લાખ પર એન્યુઅલ, એટલે કે વાર્ષિક છે એ 15 લાખનું પેકેજ મળી શકે છે. તો આ રીતે તમે છે પેરામેડિકલના તમામે તમામ કોર્સિસ છે એનું તમે કોલેજ બોલ ઉપરથી જોઈ શકો છો. અને એના માટે તમારે જો રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ તમે લોકો રજિસ્ટ્રેશન કરાવી શકો છો. હવે એના પછીને આપણે કોલેજોનું હવે લિસ્ટ જોઈએ છીએ તો પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ, તો એમાં 11.20 લાખ રૂપિયા, એટલે કે 11,20,000 રૂપિયા છે એ ફી પે કરવાની થશે અને 22.30 લાખ રૂપિયા છે એ તમારે મેનેજમેન્ટ કોટાની ફી રહેશે. એના પછી જીસીએસ કોલેજ છે, એમાં તમારે 9.74 લાખ રૂપિયા છે અને 18.27 છે એ મેનેજમેન્ટની ફી રહેશે. સ્મીમેર કોલેજ, તો સ્મીમેર કોલેજમાં કેટલી છે? 10,02,000 રૂપિયા ફી તમારે ગવર્મેન્ટ કોટાની રહેશે, મેનેજમેન્ટની 21.96 લાખ એટલે કે 22 લાખ રૂપિયા ફી રહેશે. અને પછી બનાસ મેડિકલ કોલેજ છે, એમાં 8.94 લાખ એટલે કે અરાઉન્ડ 9,000 રૂપિયા જેટલી છે એ 9 લાખ રૂપિયા જેટલી ફી છે એ તમારે ભરવાની થશે અને મેનેજમેન્ટ કોટામાં 18.19 લાખ. નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ, એમાં કેટલી આવેલી છે? 10.23 અને 25.76 લાખ રૂપિયા ફી આવેલી છે. ક્લિયર? હવે એના પછીને આપણે કોલેજીસ જોઈએ છીએ તો તમે લોકો જોઈ શકો છો એનએચએલ, તો એનએચએલમાં ગવર્મેન્ટ કોટાની 8.30 લાખ રૂપિયા ફી છે, જ્યારે મેનેજમેન્ટ કોટાની 25.63 લાખ રૂપિયા ફી છે. પછી ડૉક્ટર કિરણસિંહ પટેલની કેટલી ફી છે? 9.50 લાખ રૂપિયા અને આની 19 લાખ રૂપિયા છે. નૂતન મેડિકલ કોલેજની ફી કેટલી છે? ગવર્મેન્ટની 9.75 લાખ અને મેનેજમેન્ટની 18.75 લાખ રૂપિયા છે. શાંતાબા મેડિકલ કોલેજની કેટલી છે? 9.61 લાખ રૂપિયા અને 19 લાખ રૂપિયા આની ફી રહેશે. એનડી દેસાઈ કોલેજની કેટલી ફી રહેશે? 10.99 લાખ અને 22.50 લાખ છે એ મેનેજમેન્ટની રહેશે. પછી કડી જે આપણે અનન્ય આવેલી છે કલોલમાં, તો એની કેટલી ફી રહેશે? તો કે ભાઈ ગવર્મેન્ટ કોટાની 10.14 લાખ રૂપિયા અને મેનેજમેન્ટની 19.40 લાખ રૂપિયા. એના પછી સાલ ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે, એમાં કેટલી ફી? 10.66 લાખ રૂપિયા ગવર્મેન્ટ કોટા, મેનેજમેન્ટની 19.71 lakh. Shri Swaminarayan Institute of Medical Science and રિસર્ચમાં કેટલી આવેલી છે? 10.14 લાખ રૂપિયા અને 19.40 લાખ રૂપિયા શેની આવેલી છે? તો કે તમારા લોકોને મેનેજમેન્ટની. અને કિરણ મેડિકલ કોલેજમાં 10.14 લાખ રૂપિયા ગવર્મેન્ટ કોટા, જ્યારે 19.40 લાખ રૂપિયા મેનેજમેન્ટ કોટાની ફી છે એ આવેલી છે. ક્લિયર થઈ ગયું? તો તમારે એટલી એટલી ફી છે એ તમારે એમબીબીએસ કોર્સમાં મળે છે, તો તમારે લોકોએ ભરવાની થશે. હવે સંપૂર્ણ લિસ્ટ છે એ મેં આપી દીધું છે. અને જો આવી જ એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, ત્યાં જઈને પણ જોડાઈ શકો છો. અપડેટ માટે વોટ્સએપ ચેનલને ફોલો કરવી હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, તેને પણ ફોલો કરી શકો છો. અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો મેં તમને જે પ્રમાણે નંબર કીધા એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે. અને તમારે લોકોને પેરામેડિકલ છે, ફાર્મસી છે, એ બધા કોર્સ માટે જે કોલેજ બોલમાં તમારે જોડાવવું હોય તો એના માટેની રજિસ્ટ્રેશનની લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને જો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.